મારું નામ છે હસમુખ ગીરી ગોસાઈ અમે બધા છેલ્લે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતે ગાડી ચલાવી છે અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં ભજવે કંપની વાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે થી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ થી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ કંપની કંપનીવાળાએ થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ નેના બહુ પ્રખ્યાત છે લેડી ડોન બે છે એક ફીમાં મેડમ નામ તો મને યાદ નથી અત્યારે

ને આ ધાત ધમકી આપે છે કે ભાઈ તમને અહીંયા ધંધો બજવે સિવાય અહીંયા કોઈ બિઝનેસ નહીં કરી શકે કેમ કે અત્યારે એને બજવે વાળા કદાચ પૈસા દેતા હશે હવે અમારી કેપેસિટી નથી કે અમે એને પેમેન્ટ કરી શકીએ કેમ કે અમે બધા ખુદ એક એક ગાડી વાળા છીએ પૈસા દેવાનું બંધ કરતા આ તકલીફ એને પડી છે અને અમારી એટલી કેપેસિટી નથી કે અમે એ લોકોને પૈસા આપીએ એટલે ખાસ કરીને અમારી માંગ એક જ છે કે ભાઈ બને ત્યાં સુધી અમારો આઈનો કઈક નિવારો કરો આ વારંવાર અમારે બધાને કેસ કબાડા થઈ છે વારંવાર બહાર ના વ્યક્તિ ફરિયાદ અમારે નાની મોટી સાહેબ વ્યક્તિ બે ફરિયાદ પણ થઈ છે પણ એ મારા અમારા બધા વિચાર પ્રમાણે એ લોકો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આમાં અમે સફળ થાય બેટી ભરેશ મહેશ્વર એનઆર બજીયા કંપનીમાં વિત્રમસી કરી લે નામ છે સર એટલે મારી ઉપર ફરિયાદ કરી છે એને એટલે મેં એના ઉપર ત્રણ ફરિયાદ કરી તો હીરોસર હેલ્થ પોલિસ કા ધ્યાન દેતી નથી સાહેબ કેમ આમ ફરિયાદ કરી એનો બે સિંગર બાબતમાં અમને અહીં ધંધો કરવાની ના પડે છે સર કેમ કે આ હેલ્થ પોલિસો અમે ચાલે ધંધો કરવાની ના પડે તમારે લઈ આવવાનું એક નો આનું કઈ કારણ છે ઈ હપ્તા ખરો હોય ને એટલા માટે

અને પારથી નહી ભરે છે અમને ભરવાની ના પડે પાર ભર શું કરવું પડે ભરવા જાવ તો શું ના પડે છે ધમકી મારે એમ ક્યાંય નહીં હાલવાનું તમારે અમારી એક એક ગાડી હાલશે